Hello my dear student, હું એચએસ સર આપણા માટે ફરી એક શોર્ટકટ ટ્રીક લઈ આવ્યો છું. વાત કરીએ આપણે ઓક્સાઇડ્સને કેવી રીતે યાદ રાખવાના છે. તો સૌપ્રથમ આપણી પાસે કેટલા પ્રકારના ઓક્સાઇડ છે બેટા? ત્રણ પ્રકારના: એસિડિક ઓક્સાઇડ્સ, બેઝિક ઓક્સાઇડ, તટસ્થ ઓક્સાઇડ અને એક વિશિષ્ટ પ્રકારનો ઓક્સાઇડ, એ કયા છે બેટા? ઉભય ગુણધર્મી ઓક્સાઇડ. તેને યાદ રાખવાની ટ્રીક. તો પહેલાં છે એસિડિક ઓક્સાઇડ. તો યાદ રાખવાનું કે જેટલા પણ આપણી પાસે અધાતુ તત્વો છે એમના ઓક્સાઇડ હંમેશા કેવા હોય બેટા? એસિડિક હોય. કેવા હોય? હંમેશા એસિડિક હોય. દાખલા તરીકે Cl two O seven, S O two, S O three વગેરે વગેરે વગેરે. ક્લિયર? ત્યાર પછી વાત કરીએ બેઝિક ઓક્સાઇડ. તો બેટા, જો નોન મેટાલિક ઓક્સાઇડ એસિડિક હોય તો મેટાલિક ઓક્સાઇડ હંમેશા કેવા હોઈ શકે? બેઝિક હોઈ શકે. Very good. તો એના માટે કોણ છે બેટા? Na two O, M G O, calcium oxide. Clear? સમૂહ નંબર એક, સમૂહ નંબર બે, એના બધા જ ઓક્સાઇડ કેવા છે બેટા? મારી પાસે બેઝિક ઓક્સાઇડ છે. ત્યાર પછી વાત કરીએ સૌથી અગત્યના કે તટસ્થ ઓક્સાઇડ કયા કયા છે. તો યાદ રાખવાનું છે આપણે કે એન ટુઓ, એનઓ અને C O. Clear? N two laughing gas પણ કહેવાય છે, એનઓ નાઇટ્રિક ઓક્સાઇડ, સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ. આ ત્રણ પોતે કયા ઓક્સાઇડ છે બેટા? તો તટસ્થ ઓક્સાઇડ છે. કેવા ઓક્સાઇડ છે? તટસ્થ ઓક્સાઇડ છે. અને સૌથી અગત્યના કે જે આપણને સૌથી વધારે તકલીફ આપે છે તે એની બેટા શોર્ટકટ ટ્રીક કયા છે? ઉભય ગુણધર્મી ઓક્સાઇડને યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક તો કઈ છે? તો છે જિંદા અલીને ગાયા, જિંદા અલીને ગાયા બેકાર પંજાબી સોંગ. જિંદા અલીને ગાયા બેકાર પંજાબી સોંગ. જિંદા મતલબ ઝિંક ઓક્સાઇડ, અલી મતલબ Al two O three aluminium trioxide, ગાયા મતલબ જીએ ટુ ઓ થ્રી, બેકાર, બેકાર મેં બે મતલબ બે મતલબ બેરેલિયમ, બે મતલબ બેરેલિયમ, બેરેલિયમ ઓક્સાઇડ. કાર કા મતલબ શું થશે બેટા? તો કારનો મતલબ થશે મારી પાસે chromium Cr two O three, Punjabi મતલબ પીબીઓ અને સોંગ મતલબ S N O. Thank you very much.